બના કોઠાની માતા છું ભાઈ, અને હું ડીહાની માતા જો કદાચ સભાવાળો આ
હે રણના ગોધે આવીશું. માં માં માં.
માથે આવી માથે
શૈલેષનું ભાઈ
દાદા જોડે જ આવીએ.
ગોપાલ
મા મા.
ગાડીમાં બેઠી હતી, મેહાણા અડાલજમાં હતી અને આ દીનાનો ફોન આવ્યો. શૈલેષને બોલી કે ભાઈ એમ એમ હું કહેતી નહીં, પણ દોઢ આવત કોક પળ ચોઘડિયાની વાતો છે ને મટી જાય મોનજી ભાઈ.
મામા.
એટલે શૈલેષ મારું દેવનું કેવું એવું છે કે મટ્યું તાર તમે હોય મને લાયા છો, નકર કોઈ હોય લાવે એમ છે નહીં.
મામા.
શું કહું છું ભાઈ, પણ લો વેળા લઈને આવ્યું અત્યારે ભાઈ.
માં માં.
અને મારો ભગવાન જો કદાચ મારો રોમ મને કેવરાવશે દીના, મારો રોમ મને કેવરાવશે એટલું કઈ ઘેર જાય, બીજું વધારે હું માતા શેડું એ માતા નહીં.
મામા. વિશ્વમાં તારો.
શું બોલો ભાઈ?
સાચું ભાઈ.
પણ મારો ભગવાન ભેગો રહી અને અમની માતાના ભગવાન ભેગા રહી અને આ પૂર્વજ ભેગો રહીને અમની વ્યારઈ ભેગી રહીને અમની કુળદેવી નાગણેશ્વરી ભેગી રહી અને મને સારો રસ્તો વાવડે બળદેવ ભુવા, અને કોઈ દાડો બોલીને બીજું બોલું તો મારું નામ માતાની. શું કહું છું?
માં વિશ્વા તારો.
લો આવી વાતો હતી, એટલે આ વાતોમાં આવીશું.
ભાઈ.
એટલે બીજું આજ તો લોબુ કહેવા કાબાનું નહીં અને બીજું કહું એ માતા નહીં. શું કહું સભાવાળો? પણ શૈલેષ એટલે તારો પૂર્વજ આટલી કલમે ઉતરવા દે ને ભગવાન જો કદાચ ગણી રાશને બોલજે ના કૂત મારું નામ માતા નહીં.
માં વેણ છે.
શું કહું છું?
માં વેણ છે, વધાવો વેણ કહી દીધું.
વેણ છે, વેણ છે.
સારું ભાઈ સભાવાળો, એ ભાઈ લો ગોપાલ,
ભાઈ.
મારી મારી મારી.
બે હાથે લેવો.
મારે તો એટલું કહેવું છે ધણિયાને મારી પહેલી કલમ આવી રે, પછી દીના હું અમને પૂછું અને ઈરા મને જવાબ આલે, એનો જો કદાચ બત્રી ઘડી છત્રી કળા જવાબ ના આલો તો મારું નામ માતાની.
હા.
શું કહું છું ભાઈ?
મારી મારી મારી.
મારી હવે હો દબાઈ.
શું બન્યું ભાઈ ગોપાલ?
વધાવમાં.
સારું લ્યો ભાઈ પકા ભાઈ, એ ભગવાન ભગવાન મારો રોમ ભેગો રહેતો હોય.
એ આ આવતા રહો.
વેણ છે માં.
સારું હાથમાં રાખો. લો દીના,
આવો બા આવો.
હા માં.
એ હું તારી શિકોતરના કહેવાથી હોય આવી છું અને મારો ભગવાન ભેગો રહેતો શિકોતર અને મને બધાને કંકુ આલતી હોય અને હું વેળાની માતા કુદાડો બોલીને બીજું ના બોલી, હું મારો રોમ કહે એટલું બોલ્યો, વધનું બોલ્યો નહીં.
બોલ બોલ.
શું થયું ભાઈ?
સાચું મળે વધાવો છો માં.
લો તાર એવું કેવું છે કે બના કોઠાની માતા છું, કદાચ વેળા ચોઘડ્યું અનવરપુરાના ગોંદરે આવી છું તો એટલું બોલું છું, વધારે કહેતી નહીં ભાઈ.
માં માં માં.
શૈલેષભાઈ જગત છે, મારું માતાનું કેવું છે કે રોમ જેવા ભગવાન હતા તો એને વખો વેઠવો પડ્યો, તો તમે તો મોણા છો.
હમ. હમ. હમ.
શું કહું છું ભાઈ?
માં.
પછી એવું બોલો, કોઈ મોને કે ના મોને, તમે શ્રદ્ધા રાખીને દેવની વિશ્વાસ બેહો તો દેવ તમને કોઈ દાડો હું ના મેલે નહીં.
ને.
અને મારું દેવનું કેવું એવું છે, હગો ભાઈ હોય, હગો બાપો હોય, હગી મા હોય, હગો કુટુંબી હોય, એને તમે ઢંઢેરો વગાડીને કહો કે આ દેરું આ છે આ છે, તો એમાં કોઈ હરખાઈ આવે નહીં.
ને.
પણ મારા ભગવાન એવું કહે છે લ્યો, હું માતા બોલતી હોય અત્યારે મારા રોમ લઈને બોલતી હું અને મારે કોઈ કહેવું હોય તો હું માતા કીધા વગર નહીં રહું.
બાપુ.
શું કહું છું ભાઈ?
બાય બાય બાય.
આવું બોલું છું ભાઈ.
માં.
તે દીના પેલું તો એવું કહેવું છે કે જો કદાચ અનવરપુરાના ગોદરે ધોણવા આવીશું
મા મા.
માં માં.
તો એમ કહું છું કે વાય આવી હતી એટલે એક જ વાતમાં આવી હતી કે આ વિધિ કરીને જતું રહેવું, કોઈ બીજું કોઈ વાતમાં કોઈ હોય ધોણવા કે હોય બેહવા કોઈ વાતોમાં આવી નહીં.
સાચું.
નહીં.
પણ ભાઈ શૈલેષ, તને ભરોસો હોય માતાનો અને તને દેવનો વિશ્વાસ હોય તો મૂક એટલું કરજે.
માં. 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 માં.
હું નહીં કહેતી ખરું પારું હવાર આ કરજે. હું કહું છું ભાઈ,
બાય બાય.
માં. માં.
પણ તું એ મને જે ફોન કર્યો માતાને ને ભુવાને, એ પ્રમાણે મેં રિઝલ્ટ આલ્યું. તાર તું હોય મને લાવ્યો ને કંઈ એમ એમ લાવો નહીં. અને તું હવાર ઉઠીને દોણા જોતો હોય, વેણ વધાવો જોતો હોય, દોયડા બોધતો હોય, એટલે તારા ઘેરા ના ગોઠ્યું તારતી મને હોય લાયા છે. શું કહું છું ભાવાળું?
માં સાચું.
પણ લો ભાઈ, એવું બોલું હો બળદેવ, આ વાત જોઈ મેં પકડી હતી ને મેં મૂડામાં જે વાત બંધાઈ હતી એ વાત હું માતા વાળીને ઘેર જવા વાળીને કોઈ દાડો વાત નહીં લાવું.
માં. બાપુ. માં વિશ્વાસ.
પણ મારે ઓને જે કહેવાનું છે એ મારા ભગવાન એવું કહેશે કે મેં 5 કલમો તમને આલી છે.
હોવે ભાઈ.
એટલે આ ધણીને કહેજો કે મારી કલમને મારી વાતને ઓળખે તો કોઈ દાડો વખો રહેવા દઉં, મારું નામ માતા નહીં.
ખમા.
શું કહું
માં માં.
માં વિશ્વાસ.
સભાવાળું? પણ કલમ ઓળખે એની માતા શું
માં. માં.
બાય.
નકર વેણ વધાવો કરોડો આલો પણ તમે મારી વાત ના ઓળખો એમાં કોઈ હરખાઈ આવે નહીં.
નહીં.
પછી મારું માતાનું કેવું છે સભાવાળું,
માં.
જો બળદેવ અત્યારે કેવું હોય અને મારી માતાની હડફ ઉપડી હોય તો તારી મુઠ્ઠીમાં 14 આવી પહેલા કે 12 સી,
બાય. બાપુ. બાપુ. ના માં. 12 છે ભાઈ.
તો આ પૂર્વજનું વેણ એક કપાઈ ગયું છે ભાઈ, સમજણ પડે છે?
બાપુ.
આ પૂર્વજનું ચોક વેણ પડ્યું છે એ તમે વેણ શૈલે સાચવ્યું નહીં.
નહીં.
શું કહું છું ભાઈ? પછી હું તો કહું હગો ભાઈ હોય પણ આ દેવનું જોવ અહીંયા ઊભું રહેવું પડે. અને મારું દેવનું કહેવું એવું કે કોઈ દેવ હોય મન ભેદ રાખે નહીં, એને તો બધા હરખા. શું કહું શૈલેષ? ગોંડો હોય તો એ, ડાયો હોય તો એ, પણ એના વેણમાં તમે રહો તો.
સાચું ભાઈ.
શું બોલો હું?
સાચું.
પણ મારો ભગવાન એવું કહે છે દીના કે હું અમને વિશ્વાસ આવે, મારા દેવનો ભરોસો આવે.
મામા.
તમે એમ કહેતા હો કે આ વાતે વખો નહીં, તો હું માતા એમ કહેવા માગું છું કે વખો તો ભાઈ દુનિયાનો હોય. અને આજે એમ કહું છું કે વખો ના હોત તો આ શેડામાં વસ્તુ વળોત જ નહીં. શું કહું છું ભાઈ? આ પગમાં કોક કોના પગ વાંકા સીતારા વાતો છે. શું કહું છું ભાઈ?
સાચું ભાઈ.
સાચું.
પણ મારો ભગવાન તમારી લાજ રાખશે. અને આજ બોલીને ઘેર જવું એ પ્રમાણે સવારે બની જાય, વળીને પાછા પડીને મને તમારે પૂછવું હોય તો પૂછજો. સારો રસ્તો ના કરી આલો તો મારું નામ માતાની સભાવાળું.
માં.
હું કહું છું ભાઈ, પણ મારો ભગવાન તમારી લાજ રાખશે અને હું માતા તમારી લાજ રાખશું. સારું, મારે કોઈ કહેવું હોય, એક નાકું છે મારા જોડે. તમે હગા ભાઈ જેટલા બે, પેલો તો હવે અત્યારે મોનતો નહીં કોઈ વાતમાં કે મોના છે.
બે. અહીં ડોબાન બે બેઠા મારા બાપા.
આ પણ ડોહોબાન બે મોનો છો તો વાત કરું, નકર રહેવા દઉં.
શું માનવાનું?
દેવગતિમાં
લો દાદા ચાચા.
કોઈ દેવગતિની વાત હોય તો માનો છો કે નથી?
ચાખો ગરીમાં.
માનવી પડે ને તમે દેવગતિનું શું કેમ ના માનો?
હા, તો લ્યો તમારા જોડે કલમ આવે, તાર બાપો છે ને, સારું લ્યો પકડો, કલમ આવે, ભગવાન આલે છે. એ માતાજી લ્યો, હા ગણી રાખો.
વેણ છે વધાવો એવું કહેજો ખાલી.
હા તો કોઈ વાત કરું એટલે મારે પૂછવું પડે, ભાઈ ઓળખતી ના
નાખવાનું કર.
ના બસ
હોય ડોહો છે કોણ છે, ગામના કોઈ મોણા હોય, આપણે કોઈને
હા બે.
થોડી
ન કહેવાય. હું કહું?
મારા બાપા હે.
ઉકાળજો થોડી હો.
હા એમ. તો મારી માતાની કલમ આજ હું માતા બોલું, મને એ બેહેવું ચમ ભાઈ, ના બોલું તો મારું નામ માતાની સભાવાળું.
હા, મારી છે.
બોલો વેણ થયું વધાવો?
વેણ છે.
હા તો એવું કેવું છે, હું નામ છે તમારું કહો? હે
જેઠાબા.
જેઠાભાઈ.
જેઠાભાઈ ઓભળો, જો મારો ભગવાન તમને વેણ આલ્યું હોય અને આ વેણ કહેવા જેવું હોય, મારો રોમ કહેતો હોય, તો એવું કેવું છે કે બાર સી હું માતા આવી સભાવાળું.
માં માં
હું બોલું લ્યા તો દીના
સેબા.
માં માં.
તારા હાથમાં નવનો વધાવો છે, હું માતા બોલું અત્યારે
સે માનવ.
માં માં
સભાવાળું.
વિશ્વમાં તું બોલે કાંટો કાંટ બોલે મળે.
અને આ દેરું જો સરતું હોત તો આ ચોપામાં વસ્તુ ના વળે, હું માતા બોલું સભાવાળું.
સાચું મારી વિશ્વાસ.
મારા ભગવાન આવું કે છે, પણ દેવમાં ખોમી નહીં, મોણસો ખોમી છે.
સાચું
હું માતા બોલું અત્યારે સભાવાળું.
સાચું. જય જય તારી.
પછી શૈલેષભાઈ
માં
મારું દેરાનું કેવું એવું ભાઈ, આગળ પાછળ કોઈનું ના હોય, કરતું અરતું ના હોય, અને તમે એનું ભોગવ્યું હોય અને એનો ભોગવટો કર્યો તો એના દેરા હોય કે એનો વ્યવહાર વર્તન હોય, શેઠ હોય, તમારે ભોગવવું પૂરું પાડવું પડે.
બાઈ. હોવે બાઈ.
તમે ન પાડો તો દેરું 100 વર્ષે સોડે ખરું લ્યા?
ના છોડે.
હે પણ ભાઈ શૈલેષ, તમને કોઈએ કીધું હોય કે ના કીધું, પણ હું અત્યારે બના કોઠાની હું ધાયણોની જહું માતા અત્યારે ધૂણવા આવીશું
માં.
બસ રાખ.
અને એટલું બોલું છું લ્યા કે હું અમને બે ઘેર હો, ડોહોબા ગણો કે શૈલેષ ગણો કે એ ભાઈ ગણો, બતાય ગણો, કોઈએ કીધું હોય કે ના કીધું, પણ હું માતા અત્યારે બોલું છું. જો શીખો તને એક દાડો લેખ ના લાવ મારું નામ માતાની સભાવાળો.
હા,
હું માતા એટલે સભાવાળો, આવું ના બતાવું તો મારું નામ દેરું નહીં, અને દેરાનું ઠકણું નહીં તો આમનું ઠકણું આજ તો નહીં.
બાપો બાપો કમા તારી. સાચું.
હું બોલું લ્યા, હું વેળાની માતા છું, સભાવાળો.
જય જય તારી. ગુડ ગુડ.
પછી બળદેવ ભુવા આર્યા બાર અધીન તે તૂટે પણ એના વાકડા મળતા નહીં.
માં. નહીં.
આ ચમચમ કર્યું તો મને માતાને ખબર છે સભાવાળું. પણ ભાઈ લ્યો વેળા લઈને બોલો હો
મારી મારી.
કે ગોપાલ, આ માણસો શરતમાં રે મારી માતાના, અને હું નહીં કહેતી કે તમે હવારી મારી બાધા લેવા આવો લ્યા.
માં માં. માં માં. સાચું માં.
હું કહું છું ભાઈ, ડૉક્ટર કદાચ દવાખાનું હોય એટલે ભાઈ એમ કે તમે મારા દવાખાને આવો હવાર ઉઠી, એ તો તમારે બીમારી હોય જાવું હોય તો તમારી મોખ હોય જવરાય ને, હું નહીં કહેતી કે તમે જો.
સાચું. ના માં ના.
હાચું
પણ હું માતા એવું બોલું લ્યા કે આ બે ઘેર દુઃખ છે. એક જગ્યાએ એમ કોક શૈલેષના એકલાના ઘેર હું માતા એમ કોક બે ઘેર દુઃખ છે.
હાચું.
પણ એક મોને ને એક ના મોને આ તાલ આવતો નહીં.
હમ.
પણ જો આટલું બોલું છું કે આ પૂર્વજની એક વાત છે એ સુધારી આર્યા.
મામા.
અન આ ડોશી બેહાડવાની વાત કરી, માતા પરમોણ આલે બેહાડજો લ્યા, કાલ સવારે હું નહીં કદી બેહાડો. અન આ શિકોતરનો લેખ, આ ત્રણ વસ્તુ મેળવો. આ અનવરપુરામાં કદાચ જો વધારે તો કહેતી રાજા ના બનાવું મારું નામ માતાની સભાવાળું.
માં માં
સાચું.
પછી શૈલેષ તમે ગમે એટલા ધૂણતા હો, આજે તમને કહી દઉં, આ રેકોર્ડિંગ થઈને બોલું છું, તમે હાવ સાચું ધૂણો, પણ તમારા નાડોદા નથી માનતા કે આ તો બધું ધતિંગ કરે છે. શું બોલો હો લ્યા?
સાચું માં.
પણ હું માતા તને એવું કહું છું, તારાથી પડાય તો હો ભાઈ, હું તને હરું પારો કોઈ રોઠવે વેટીને તને હું માતા કહેતી નહીં. પણ બળદેવ આને એમ કહેજો
બાઈ.
કે આ 2024ની સાલ ચાલુ છે અને આજ મારા દેવના ભગવાન એવું કહેશે, વધારને આર્યો 3 મહિના પાળે છે.
બાઈ.
એટલા મહિના કોઈ રમેલનો મોંડવો હોય તો જાઓ, મારી ના નહીં, પણ 3 મહિના કોકનું જોવાનું કે પૂછ પાડવાનું, દોરડો બાંધવાનું બંધ કરે અને ઓના ઘરની વેળા જો ના સુધારું તો મારું નામ
3 મહિના. હમ. હમ.
માં માં
માતાની સભાવાળું. પણ 3 મહિના બંધ કરવું પડે, એની સેવા કર, તારે અખંડ દીવો કર, હું માતા ના નહીં પાડતી.
માં ચૈત્ર મહિનાનું છે, 24 12 મહિના અખંડ દિવસ ચાલુ કરું છું.
મોહો બોલું ભાઈ કે બને તો ઓની સેવા કરજે, ઓની પાઠ પૂજા કરજે, પણ 3 મહિના ધૂણવાનું જગતમાં બાજુ પાઠ હોય તો કે ભાઈ હું ભૂવો છું, પણ મારે અત્યારે પૂર્વજની ના છે, નહીં ધૂણવું.
તું માતા કેવો ભાઈ?
અને બળદેવ વધારે નહીં કહેતી, આ બેની મુઠ્ઠીમાં પોકું ને અને એટલા દોણા થઈ જાય તો બોલીને ઘેર જો આ પૂર્વજનું વેણ નહીં પાકતું, પણ વેણ ના પકવાડું મારું નામ માતાની સભાવાળું.
નહીં જવું. માં માં
મારી સાથે વિશ્વાસ તારો.
શું બોલો ભાઈ? આવો મારા ભગવાન કે છે. પણ જો ભાઈ હું માતા બોલું ભાઈ, સભાના ભગવાન એવું કહે છે, તારી મુઠ્ઠીમાં જેટલા બાર છે
ભાઈ ભાઈ.
ના.
તો હાથમાં રાખજે. હવે આર્યો બંધ થાય ધૂણવાનું કે ચાલુ રહે?
હા, ના, નહીં જવું.
પાક્કું?
પાક્કું, કોઈ જગ્યાએ નહીં.
તો એને એમ કહેજો, આ ડોહો ગણો, એનો ભય ગણો કે આ ગણો, વધારે તો કહેતી નહીં. 3 મહિના પાળી છે, એટલા મહિના એટલે આજો પોહ મહિનો આવશે, પોહ માં અને ફાગણ, ચૈતર મહિનાની એકમથી ભાઈ દેવના દાડા આવે તારે ધૂણવું હું માતા ના પાડતી નથી, પણ 3 મહિના ધૂણવું નહીં અને આની સેવા પાઠ પૂજા કરજે ને વધારે તો કહેતી નહીં.
3 મહિના. હોવે. છે.
આ વળગાડ કે ભૂત કે લપ પલી જો પહેવા દઉં મારું નામ માતાની.
માં માં
પણ શેડા પડ્યા છે લે હોય, આ વાડ કરેલી હોય એમાં શેડું પડ્યું હોય એટલે એમાં દેરા વળગી મોણા ફેરે હું માતા બોલું સભાવાળું. પણ વેળા લઈને બોલું હું, તું એમ કહે છે કે જગત નહીં માનતી, પણ તારે હુઈ રહેવાનું મનાબાદ નહીં. આ ઓનામ જો સત હશે, જો ના મનાવું મારું નામ માતાની સભાવાળું.
માં માં
હું કહું છું તો હવે 10 કણનું વેણ થાય, હું માતા બોલું સભાવાળું.
આ પડ્યું.
આવું મારા ભગવાન કહે છે. શું કહું છું ભાઈ?
ભાઈ ભાઈ.
હા, અને એવું બોલું ભાઈ શૈલેષ, તમે પહેરેલા હોય લુગડા કાઢીને આલી દો તોય જગત તમારી આજ કદર નહીં કરતી. પણ મારા ભગવાન એવું કહે છે કે આજ તો તમારા તમે નહીં માનતા, જગતને શી રીતના મનાવશો કો?
માં માં.
હે પકાભાઈ,
હાચું માં,
સાચું માં.
આ ભૂવો ધૂણે છે,
હાચું માં.
હા,
એની હોજવણ જ ના માનતી હોય ને આ એના ભાઈ ના માનતા હોય કે આ બધું ખોટું છે, તો એ જગતમાં ખોટું જ હોય.
ખોટું છે, કોઈ કોમ નહીં.
ખોટું જ હોય. ફરી ના આવી કે મારી ના
શું બોલો ભાઈ?
સાચું સાચું
હા,
હોય.
માં.
પણ વેળા લઈને બોલો લ્યા ભૂવો ભક્તો, મારો રોમ એવું કહે છે.
માં માં.
લો ફેરથી વેણ આલું, હારું આલું હો, પકડો વેણ હારું આલું તમને. એ બહાર નહીં હાલવાના હો, હવે હારું વેણ આલવું છે, લો પકડો. તો વેળા લઈને બોલો, ભગવાન બોલાવે તો ના થયું?
બહારનું થયું, બહારનું
હે,
બહારનું વેણ આવ્યું
થયું.
પણ બહાર આવ્યા ને ફેરથી એ.
હા, તમે કીધું બહારનું ના આવ્યું એટલે બહારનું થયું.
પણ હું માતા સભાવાળો શું બોલી ભાઈ વાપડો, હું એ વેણ ભલે આલ્યું, પણ મેં એમ તો મારે બહાર નહીં જોતા, એકવાર બહાર આલ્યા એટલે મારે વેણ આલું, પણ ભલે બહાર આયા.
માં, કઈ ના લ્યું, કઈ ના લ્યું.
ચમ બહાર આયા ખબર છે? લ્યો ભુવાજી, આ ગણતર એમ કહેજો કે આટલું ગણજો તો કોઈ દાડો વખવા બાજુ મારું નામ માતાની સભાવાળો.
મારી છે એમ.
હે, હા, પણ હું માતા હું બોલું કે એના હાથમાં આલી દો ગમે તેવું વેણ રહ્યું, એ ગમે તેવું વેણ હોય હાથમાં રાખજો, સો ગમે તેવું રહ્યું.
હાચું માં, હાચું.
સભાવાળો વેણ ગણતર ગણીને જ આલું છું.
હા માં, હાચું માં, હાચું માં.
એમ બોલો છો. શું નામ?
જેઠાભાઈ.
જેઠા.
જેઠાભાઈ. જો વેળા લઈને બોલો કે જેમ હોન 3 મહિના કીધું ને કે ધૂણવાનું બંધ કરજે, તો તમને છોકરાને બેન કહું છું કે 3 મહિના તમને વધારે નહીં કહેતી હોવાની શરત રાખજો, અને તમારા ઘેર જે જે વાતનો વખો જો મટાડી દો તો સમજો કે મેં માતાએ 3 વાર બહાર આલ્યા છે, ફેરથી એ બહાર જ છે તમારા હાથમાં.
બહાર છે, બહાર છે.
હે, જો બહાર દા ફેરા મારવા દઉં મારું નામ માતાની સભાવાળો.
બાપો બાપો.
હું બોલું લ્યા
બાપો.
હા, છે બહાર, બહાર છે.
ભાઈ પક્કા ભાઈ, કોઈ દાડો આ જબલની શિકોતર ને ગોગાના સાક્ષી હોય આવીશું
હા માં,
માં માં.
સાચું માં.
તો આ શૈલેષની ગણો કે ભાઈ આ મોટિયાળાની ગણો કે જેઠાભાઈની ગણો, કદાચ શૈલેષને મન ભેદ હોય, મારે દેવને મન ભેદ હતું,
હા, નથી
નથી.
મારે તો બે વખો હરખી.
હરખી.
તમે નહીં માનો તો તમને એટલું કહેવાની છું અને માનશો તો એટલું કહેવાની છું. કોઈ મારાથી તમે કોઈ દુશ્મન નહીં માતાના. શું કહું ભાઈ સભાવાળો?
સાચું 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 ભાઈ.
પણ એવું બોલો લ્યા, મોનેની માતા શું, ન મોનેનું કારણ શું સભાવાળું?
સાચું.
પણ ભાઈ કેટલા વાગ્યા લ્યા ભાઈ, બરોબર જોજો
11:30.
11:30 થયા.
બળદેવ, 12 વાગી કેટલા?
આમાં. હમ.
હા,
અને આ 12નું કારણ છે એ જો બારો બાર જો કદાચ ના તગડી મેલું મારું નામ માતાની સભાવાળું.
હા. મારું સહી છે.
અને જીવો તો દી જાગો તો દી હું માતા એમ કહું છું કે આ ભૂમિના નામની 2 અગરબત્તી બહાર ચાલુ કરજે, અને વધારે તો કહેતી ને 3 મહિના તું એમ કહે કે ડીહાની માતા આવી હતી મારી વેળા હારી આવું ના બનાવું, મારું નામ માતાની સભાવાળું.
મા મા.
હું બોલું લ્યા, હાલ તો બધું અધૂરું પડ્યું છે, પણ પૂરું ના પાડું તો મારું નામ જહુની સભાવાળો મારા ભગવાન આવું કહે છે.
સાચું. જય જય તારી માં.
હા, તો લ્યો એવું બોલું ભાઈ, આ બોલ્યાનું પરમોટ રહેતું હોય, બોલ્યાનું માપ રહેતું હોય, અને મારો ભગવાન બોલ્યાનું માપ રાખતો હોય અને કોઈ દાડો બોલીને બીજું નહીં બોલતી હું.
મા મા.
અને જો વઢિયાર પંથમાં છેલ્લે રણના ગોંદરે આવીશું
મા વિશ્વાસ. કોધે. બાપુ બાપુ.
તો એટલું બોલો ભાઈ સભાવાળું, મારા ભગવાન એવું કહે છે
ખમા તને.
કે જો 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 મારા દેવના તમે થઈ જો કોઈ દાડો તમને કલર તમારા મારા દેવના કરેલા ઉતરવા દઉં, મારું નામ માતાની સભાવાળો.
હા, એ તો વિશ્વાસ ભાઈ.
શું કહું છું? મોણાના તો કલર ઉતરી જાય, પણ મારા દેવના કલર કોઈ દાડો 100 વર્ષે ઉતરશે નહીં.
સાચું.
હું બોલું છું ભાઈ, તે લવળદેવ આપણી શિખામણ સાચી જશે હો, ખોટી કોઈને આલી નહીં. આ જુદી ભગવાનનો આલવા દે. અને કોકનું બગડેલું છે સુધાર્યું છે, કોઈનું બગાડ્યું નહીં. શું કહું છું ભાઈ?
સાચું.
માં વધાવો છે.
સારું, આ ભાઈને હાલો ભાઈ, આ વધાવો લઈને જા, પેલો ગણીને જા. અને આ વધાવો એવું કેશન હું માતા કહું છું ભાઈ, હું નહીં કહેતી કે શૈલેષભાઈના દબાણમાં રહેજી, પણ.